સાંઈરામ. અઠ્યાવીસમી ફેબ્રુઆરી એટલે national science day. ભારતના એક મહાન વૈજ્ઞાનિક સીવી રમણની યાદમાં આપણે આ દિવસને મનાવીએ છીએ. cv raman કે જેઓએ raman effect આપી હતી અને એના માટે તેમને નોબેલ પારિતોષિક ઓગણીસો ત્રીસમાં એનાયત કરવામાં આવ્યું હતું. cv raman અને એના જેવા ઘણા બધા વૈજ્ઞાનિકોની યાદમાં ઉજવાતો આ national science day અમારી શાળાના બાળ વૈજ્ઞાનિકોએ પણ ઉજવવાનો એક નાનકડો પ્રયાસ કર્યો છે. તો આવો માણીએ.
વિદ્યાર્થી મિત્રો, મને ઓળખો? હું લોખંડ. મારી સંજ્ઞા એફઈ છે. હું દરેકના ઘરમાં અવનવા સ્વરૂપમાં ઉપલબ્ધ છું. મારા અનેક આકાર સ્વરૂપો છે. તમારા ઘરમાં જોવા મળતી ખીલી, હથોડી, ટાંચણી અને સાયકલ જેવા અનેક રૂપોમાં હું ઢળેલો છું. હું માનવ જીવનની ઉન્નતિ માટે ખૂબ જ અગત્યતા ધરાવું છું. મને ઓક્સિજન અને પાણીથી વેર છે. તેના દ્વારા મારા પર કાટ લાગે છે અને મારી શક્તિ ઓછી થતી જાય છે. કાટ ના લાગે એટલે લોકો શું કરે છે તમને ખબર છે? હા, મારા પર રંગ લગાવે છે.
વિદ્યાર્થી મિત્રો, મને ઓળખો છો? હું સોનું, જેને એયુ સંજ્ઞા વડે દર્શાવવામાં આવે છે. બધા લોકો મને ખૂબ જ ચાહે છે તથા પસંદ કરે છે. મારો રંગ પીળો છે. હું કોઈ પણ પદાર્થ સાથે પ્રક્રિયા કરતી નથી, તેથી વર્ષો સુધી મારું સ્વરૂપ એવું ને એવું જ રહે છે. સ્ત્રીઓના પહેરવાના ઘરેણાઓ મારામાંથી બનાવવામાં આવે છે, જે પહેરી તે ખૂબ જ આનંદિત થાય છે. મારી કિંમત ખૂબ જ વધારે છે, તેથી ચોરની મને ખૂબ જ બીક લાગે છે.
મને જોયો છે? હું મર્ક્યુરી એટલે કે પારો છું. મારી સંજ્ઞા એચજી છે. હું ધાતુ હોવા છતાં પ્રવાહી સ્વરૂપ ધરાવું છું. હું થર્મોમીટરમાં રહીને શરીરનું તાપમાન માપું છું. મારો રંગ એકદમ ચમકદાર છે. મને ગરમી મળતા હું ફૂલાઈ જાઉં છું અને મારું કદ વધે છે. મારો સ્વભાવ ઝેરી છે, તેથી વનસ્પતિ દવાઓ બનાવવામાં પણ હું વપરાઉં છું.
વિદ્યાર્થી મિત્રો, આગ લગાડવા માટે દિવાસળી જરૂરી છે. શું દિવાસળી વગર આગ લાગી શકે છે? આપણે એક પ્રયત્ન કરીએ. આપણી પાસે એક પાવડર છે અને હું એક મટીરિયલ નાખું છું. One two three.
શ્વાસ લો છો ત્યારે કયો વાયુ ગ્રહણ કરો છો? હા, હું એ જ ઓક્સિજન. મારી સંજ્ઞા ઓ ટુ છે. હું વાયુ સ્વરૂપ છું. મારા વિના જીવન શક્ય જ નથી. હું દરેક પ્રાણીઓનો પ્રાણવાયુ છું. હું ખૂબ જ સક્રિય છું, તેથી અનેક સાથે પ્રક્રિયા કરી અલગ અલગ અને નવા નવા સંયોજનો એટલે કે પદાર્થો બનાવું છું. તમને ખબર છે, અગ્નિને ઉત્પન્ન થવા માટે મારી જરૂરિયાત હોય છે. જો હું ન હોઉં તો અગ્નિ ઉત્પન્ન થતું નથી.
મારું નામ હાઇડ્રોજન છે. મારી સંજ્ઞા એચ ટુ છે. હું એક વાયુ સ્વરૂપ છું. હું ખૂબ જ જ્વલનશીલ અને સક્રિય ગેસ છું. હું અનેક પદાર્થમાં સંયોજન તરીકે સ્થાન ધરાવું છું. હું ધડાકા સાથે પ્રજ્વલિત થઈ શકું છું. તેથી બોમ્બ અને રિસાયકલની બનાવટમાં અને રોકેટના એન્જિનમાં મને બળતણ તરીકે વાપરવામાં આવે છે. હું પાણીમાં પણ સ્થાન ધરાવું છું.
હું કાર્બન છું. અનેક સ્વરૂપો અને વિવિધ રૂપોમાં હું પ્રાપ્ય છું. મારી સંજ્ઞા સી છે. કોલસો, હીરો અને ગ્રેફાઇટ એ બધા મારા જુદા જુદા સ્વરૂપો છે. હું મોટા ભાગના સંયોજિત પદાર્થોમાં સ્થાન ધરાવું છું અને અનેક પદાર્થો બનાવવા માટે મારો ઉપયોગ થાય છે. હું જ્યારે સળગું છું ત્યારે કાળા ધુમાડા ઉત્પન્ન કરું છું અને વાતાવરણને પ્રદૂષિત કરું છું. હું સખત છું હીરા જેવો અને નરમ છું ગ્રેફાઇટ જેવો. અગત્યના પાવર સેલ બનાવવા માટે મારો ઉપયોગ કરવામાં આવે છે. હું કાર્બન ડાયોક્સાઇડ સ્વરૂપે વનસ્પતિનો ખોરાક બનાવવા માટે અગત્યનો ભાગ ભજવું છું.
વિદ્યાર્થી મિત્રો, મારી પાસે એક બોટલ છે. આ બોટલના નીચેના ભાગમાં મેં છિદ્ર પાડેલા છે, તમે જોઈ શકો છો. હવે તમે મને કહો કે આની અંદર પાણી ભરીશ તો શું થશે? પાણી બહાર નીકળી જશે, બરાબર? ચાલો આપણે જોઈ લઈએ ભરીને. બસ, જો આ કાણાવાળી બોટલની અંદર આપણે પાણી ભરેલું છે, પણ એ પાણી નીકળતું નથી. શું કોઈ જાદુ લાગે છે આમાં? ચાલો આપણે એક પ્રયત્ન કરીએ છીએ. આ બોટલમાં હું કઈ બોલીશ તો પાણી નીકળશે. આવ, સ્ટોપ, આવ, સ્ટોપ, આવ, સ્ટોપ. તમે બોલો તો તમારાથી નીકળે છે? જોયું તમે કે જ્યારે આપણે આવ બોલીએ ત્યારે પાણી બહાર આવે છે અને સ્ટોપ બોલીએ ત્યારે પાણી અટકી જાય છે. તો શું રીઝન હશે આની પાછળનું? આપણે નીચે હોલ પાડેલા છે, પાણી નીકળવું જોઈએ પણ નીકળતું નથી. તો આની પાછળનું રીઝન સમજીએ. પહેલાનું પાણી આપણે ખાલી કરી નાખીએ. ચાલો હવે આપણે આની પાછળનું કારણ સમજીએ. આ બોટલની અંદર આપણે નીચે હોલ પાડેલા હતા, જે મેં તમને દેખાડ્યા. આ ઉપરાંત એક વધારાનું હોલ અહીંયા ઉપર પાડેલું છે, જે તમને દેખાણું પણ નથી અને મેં પણ નથી દેખાડ્યું. હવે જો કમાલ શું છે, જ્યારે તમે આ બોટલને બંધ કરી નાખો છો પાણી ભરીને, ત્યારે આ હોલ ઉપર આંગળી રાખવાની છે. આ હોલ ઉપર તમે આંગળી રાખો ને એટલે માત્ર નીચેના હોલ જ રહે, પાણીને નીકળવા માટે ત્યાંથી જગ્યા છે એ નીકળી શકે. પણ જ્યારે પાણી નીકળશે ત્યારે ઉપરના ભાગમાં જગ્યા થઈ જશે, જેને શૂન્ય અવકાશ કહેવાય. અને શૂન્ય અવકાશ કોઈથી પૃથ્વી ઉપર શક્ય નથી. સર આઇઝેક ન્યૂટન નામના વૈજ્ઞાનિકે એમ કીધેલું કે વિશ્વના કોઈ પણ ખૂણામાં શૂન્ય અવકાશ શક્ય ન બની શકે. હવે જ્યારે હું અહીંથી આંગળી ઉપાડીશ ત્યારે હોલમાંથી શું જશે અંદર? હવા. એ અંદર હવા જશે એટલે એટલી જગ્યા કરશે ને પાણી નીકળશે. ટૂંકમાં અહીંથી હવા જાય તો જ પાણી નીકળે. જો તમે હોલ બંધ કરી નાખો, અંદર હવા નહીં જવા દો, તો અહીંથી હવા નહીં જઈ શકે, કારણ કે સામે પાણી દબાણ કરશે એટલે ઉપર તો ફૂલ ટાઈટ કરેલું છે, તો હવા જશે ક્યાંથી? હવા નહીં જાય તો શૂન્ય અવકાશ થશે, જે શક્ય નથી. તો આ રીતના હોલ ખોલો, પાણી આવે, હોલ બંધ, પાણી બંધ. એટલે જ્યારે મેં તમને પ્રયોગ બતાવ્યો ત્યારે હું સાવ ધીમે ધીમે આંગળી ઊંચી નીચી કરતો હતો, જેની ઉપર ધ્યાન ન પડે અને એમ થાય કે કોઈ ચમત્કાર થાય છે. તો આ રીતે વિજ્ઞાન છે એ માત્ર કોઈ ચમત્કાર નથી, પણ આ બધા વિજ્ઞાનના પ્રયોગો છે.
વિદ્યાર્થી મિત્રો, મારું નામ હાઇડ્રોક્લોરિક એસિડ છે. હું એક પ્રકારનું એસિડ છું. મારું અણુસૂત્ર એચ સી એલ છે. એસિડ હોવાથી હું સ્વાદે ખાટું છું. બધાના મનમાં એવી ધારણા હોય છે કે એસિડ એ ખતરનાક પદાર્થ છે, પરંતુ જો હું આપણા શરીરમાં ન હાજર ન હોઉં તો આપણે લીધેલા ખોરાકનું પાચન થવું શક્ય નથી. હું વિજ્ઞાનની પ્રયોગશાળાઓમાં પણ હાજર હોઉં છું.
બાળમિત્રો, મારું નામ સોડિયમ હાઇડ્રોક્સાઇડ છે. મારું અણુસૂત્ર N A O H છે. હું એક પ્રકારનો બેઝ છું. હું સ્વાદે તુરો તેમજ સ્પર્શે ચીકણો છું. હું લાલ લિટમસ પત્રને ભૂરો બનાવી નાખું છું, જે મારી પરખ કસોટી છે. હું એસિડ સાથે પ્રક્રિયા કરી ક્ષાર તેમજ પાણી છૂટા પાડું છું.
હું એસિડ અને બેઝ સાથે પ્રક્રિયા કરી ઉત્પન્ન થાઉં છું. હું ક્ષાર છું. મારું નામ સોડિયમ ક્લોરાઇડ. મારું અણુસૂત્ર N A C L છે. ન સમજ્યા? હું મીઠું. હું દરેકના ઘરમાં અને ખોરાકમાં હોઉં છું. મારા વિના દરેક ખોરાક સ્વાદહીન છે. મારો રંગ સફેદ છે.
બેઝની રાસાયણિક પ્રક્રિયામાં ક્ષાર સાથે ઉત્પન્ન થતો હું પાણી. મારું અણુસૂત્ર એચ ટુ ઓ છે. વનસ્પતિ હોય કે પ્રાણી, નાના હોય કે મોટા, દરેકને પોતાના જીવન અસ્તિત્વ અને વૃદ્ધિ વિકાસ માટે મારી જરૂરિયાત હોય છે. હું સ્વાદહીન, ગંધહીન અને રંગહીન છું, છતાં પણ મારું મહત્વ ખૂબ જ વધારે છે. હું ઘન, પ્રવાહી અને વાયુ ત્રણેય સ્વરૂપમાં અસ્તિત્વ ધરાવું છું. વનસ્પતિઓ મને પીને પોતાની તરસ શાંત કરે છે અને શરીરનું તાપ શરીરનું તાપમાન નિયંત્રિત કરવામાં મારી જરૂરિયાત પડે છે.
વિદ્યાર્થી મિત્રો, હવે આપણે વિજ્ઞાનની કેટલીક સૂચકીય પ્રક્રિયાઓ વિશે જાણીએ. મારી પાસે સોડિયમ હાઇડ્રોક્સાઇડ છે, એક ખાલી કોનિકલ ફ્લાસ્ક છે. હું સોડિયમ હાઇડ્રોક્સાઇડ થોડા પ્રમાણમાં કોનિકલ ફ્લાસ્કમાં નાખું છું. હવે મારી પાસે ફિનોલ્ફથેલિન છે. ફિનોલ્ફથેલિન એક અભિરંજક છે. એના માત્ર બે ટીપા હું N A O H ના દ્રાવણમાં નાખું છું. જોજો તમે શું થાય છે. જોયું તમે, દ્રાવણ ડાર્ક પિંક રંગનું બને છે. જ્યારે N A O H અને ફિનોલ્ફથેલિન ભેગા થાય ત્યારે દ્રાવણ ડાર્ક પિંક ગુલાબી રંગનું બને છે. હવે મારી પાસે છે એસિડ H C L એટલે કે હાઇડ્રોક્લોરિક એસિડ. એના હું બે ટીપાની અંદર નાખું છું અને જોજો કેવો ચમત્કાર થાય છે. માત્ર બે ટીપા નાખી થોડું હલાવવાનું, ફરી પાછા બે ટીપા નાખી અને થોડું હલાવવાનું. જરૂર લાગે તો હજી બે ત્રણ ટીપા નાખી દો. જુઓ, જે ઘેરો ગુલાબી રંગ હતો એ દૂર થઈ ગયો છે. આને કહેવાય સૂચકીય પ્રક્રિયા. આ પ્રક્રિયા એસિડની સૂચકીય પ્રક્રિયા છે, એટલે કે કોઈ પણ સંયોજનમાં એસિડ હાજર છે એ દર્શાવવા માટે આપણે આ પ્રયોગ કરી શકીએ છીએ. જ્યારે મેં બેઝ અને ફિનોલ્ફથેલિન ભેગા કર્યા ત્યારે દ્રાવણ ગુલાબી હતું, પણ જેવો એમાં એસિડ ગયો એટલે દ્રાવણ રંગ પરિવર્તન કરીને રંગહીન બની ગયું. તો એસિડની હાજરી જાણવા માટે સૂચકીય પ્રક્રિયા તરીકે તમે આનો યુઝ કરી શકો.
ચાલો હવે અન્ય એક સૂચકીય પ્રક્રિયા આપણે જોઈએ. આ કોનિકલ ફ્લાસ્કની અંદર મારી પાસે હળદરનું પાણી છે. પાણીમાં હળદર બનાવી ભેળવી અને પાણી બનાવેલું છે. આ છે N A O H એટલે કે સોડિયમ હાઇડ્રોક્સાઇડ. તમે જુઓ છો કે આ દ્રાવણ પીળું છે. આની અંદર N A O H નાખીએ અને જોઈએ કે શું થાય છે. માત્ર એક જ કે બે ટીપા N A O H નાખતા મરૂન અથવા ઘેરો રંગ, લાલ રંગ પકડાઈ ગયો. બ્લડ હોય ને એ ટાઈપનો રંગ આમાં પકડાઈ જાય છે. થોડુંક વધારે N A O H નાખવાથી વધારે ડાર્ક કલર તમે જોઈ શકો છો. આવું થવાનું કારણ છે હળદર એ N A O H માટેનું સૂચક છે. કોઈ પણ જગ્યાએ બેઝની હાજરી દર્શાવવા માટે સૂચક તરીકે હળદર વાપરીએ છીએ અને જો હળદરની અંદર તમે બેઝ નાખો તો એ રંગ પરિવર્તન કરીને લાલ બને છે, જેમ દર્શાવે છે કે આ દ્રાવણની અંદર બેઝ છે N A O H. તો જોયું વિદ્યાર્થી મિત્રો, વિજ્ઞાનમાં કેટલા અદ્ભુત અને સુંદર મજાના પ્રયોગો કરી શકાય છે. વિજ્ઞાન એક વિષય જ નથી પણ આપણા રોજિંદા જીવનમાં વણાયેલી વસ્તુ છે. વિજ્ઞાનમાં રસ કેળવવા માટે તમારે વધુ કંઈ નથી કરવાનું. તમારી આસપાસની બનતી ઘટનાઓનું અવલોકન કરો અને એ કઈ રીતે બને છે એ જુઓ. ન સમજાય તો તમારા વિજ્ઞાન શિક્ષકોનો સંપર્ક કરો. ચાલો તો હવે બધા જ વિદ્યાર્થીઓને રાષ્ટ્રીય વિજ્ઞાન દિવસની ખૂબ ખૂબ શુભેચ્છાઓ. જય વિજ્ઞાન.
જય વિજ્ઞાન.